પોરબંદરના છાયામાં આવેલા મહાકાળી સોસાયટીમાં રહેણાંક મકાન પરથી જ ઇલેવન કેવીની લાઈન પસાર થતી હોવાથી સ્થાનિકોના જીવ પર જોખમ સર્જાયું છે. આ અંગે અનેક રજૂઆત કરવા છતાં પીજીવીસીએલ દ્વારા યોગ્ય કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરના છાયામાં આવેલા મારુતિનગર પાસે આવેલા મહાકાળી સોસાયટીમાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. આ સોસાયટીના મકાન ઉપરથી ઇલેવન કેવીની લાઈન પસાર થાય છે. ત્રણ વર્ષથી આ અંગે પીજીવીસીએલમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. અવારનવાર વોલ્ટેજમાં વધઘટ થવાના કારણે વીજ ઉપકરણોને પણ અવારનવાર નુકસાન થાય છે. આથી ચોમાસું નજીક આવે છે ત્યારે ચોમાસામાં લોકોના ઘરમાં ફ્રીજ, ટીવી અને લાઇટ ઉડી જવાના પણ ઘણા પ્રશ્નો થાય છે અને વાયરમાંથી આગ જેવા તણખા થાય છે. મહાકાળી સોસાયટીમાં રહેતા નાના બાળકોથી લઈ અને વૃદ્ધોના જીવનું જોખમ હોવાના કારણે ઘરોમાં રહેવું પડે છે. આથી યોગ્ય જગ્યાએ લાઇન ફેરબદલ કરવા સ્થાનિકોએ માંગ કરી છે, જેથી આગામી ચોમાસામાં જીવનું જોખમ ટળે અને અન્ય કોઈ નુકસાન પણ ના થાય. નિકુલ પોપટ, Porbandar Times.
મારું નામ દિલીપ જેઠવા છે. હું મહાકાળી સોસાયટીમાં ત્રણ વર્ષ ત્યાં રહેવા આવ્યો છું. તો મેં નવું ફ્રીજ લીધું હતું, તો એ બે વાર ઉડી ગયું નવે નવું ફ્રીજ. ફ્રીજવાળાને કહીએ તો કે તમારે વોલ્ટેજ વધારે આવે. જીઈબીવાળાને બતાવીએ તો કે જોવા આવ્યા હતા એકવાર, તો કે તમારે આટલા વોલ્ટેજ તો રહેશે જ કે. વોલ્ટેજ હતા લગભગ બાવન જેવા, બાવન પંચાવન જેવા. તો કે જેટકો બાજુમાં છે એટલે વોલ્ટેજ તો આટલા રહેશે જ અને બીજા કોઈને તકલીફ નથી, તમને જ તકલીફ છે. તો મેં કીધું કે બીજા બધાય નહીં તકલીફ છે, પણ એ કોઈ કહેતા નથી. મેં અરજી પણ કરેલી છે બે ચાર વખત,
એનો કંઈ જવાબ નથી આવ્યો કંઈ?
તો એનો કંઈ જવાબ આવ્યો નથી. અને મને એમ કીધું કે જેટકો બાજુમાં છે એટલે આટલા વોલ્ટેજ તો એ કે આવ જાવ વધારે રહેશે જ કે, આટલા તો રહેશે જ કે તમારે, તમે કે સ્ટેબિલાઇઝર નખાવી લ્યો. મેં પાંચ હજારનો ખર્ચો કરીને સ્ટેબિલાઇઝર નખાવ્યો અત્યારે, તો પણ એ વોલ્ટેજ તો ઓછા વધતા થાય જ છે. અને ઇલેવન કેવીની લાંબી લાઈન છે, ક્યારે ઓલું થાય કંઈ નક્કી નહીં, શોર્ટ સર્કિટ ને એવું બધું.
એટલે ચોમાસામાં તમને તકલીફ પડે ચોમાસ?
ચોમાસામાં ને અને આમાંય તકલીફ જ છે. જ્યારે લાઇટ આવે જાય એટલે ઝાટકો જ બોલે સીધો.
એટલે ઇલેવન કેવીના વાયરના હિસાબે થાય છે. તમારા સોસાયટીના મકાનો છે, મહાકાળી સોસાયટી મકાનની ઉપરથી આ લાઈન જાય તો ચોમાસામાં અને તમને તકલીફ થાય એમ?
હા, ચોમાસામાં તકલીફ થાય ને આમાંય રેગ્યુલર લાઇટ જાય ને આવે ને એટલે એ અમારે બંધ જ કરી દેવું પડે. મેં સ્ટેબિલાઇઝર નખાવ્યું ને તોય પ્લગ બ્લગ ને બધું કાઢી નાખું લાઇટ જાય એટલે. અને લાઇટ આવે પછી પાછી ચાલુ કરું તોય લાઇટનું તો કંઈ નક્કી નહીં, આવે જાય તો એમાં કેટલું ધ્યાન રાખવું એમ. એટલે
પરસોત્તમભાઈ.
બરોબર. તમે અહીં મહાકાળી સોસાયટીમાં કેટલા વર્ષથી રહ્યો છો?
આઠ દસ વર્ષ થયા.
અને આ તમારે જે
ઇલેવન કેવી છે એ ચોમાસામાં ભડાકા થતા હોય ને ટીવી, ફ્રીજ, પંખા બધી વયા જાય.
એટલે કેટલા વર્ષથી અરજી કરી છે?
ત્રણ વર્ષથી અરજી કરી.
એટલે જીબી વાળાએ કોઈ હજી સુધી કંઈ કર્યું નથી?
હા.
મારું નામ દિલીપ જેઠવા છે.
હા, એ એટલે વાયરથી નાના છોકરા બહાર રમી નથી શકતા, એટલે એને બીક લાગતી હશે એમ વાયર પરવા.
ચોમાસામાં વધારે તકલીફ થાય છે. ચોમાસું આવે છે ને ત્યારે વધારે.
એટલે ચોમાસામાં વાયર વાયરમાંથી તણખા ઝરે ને એવું બધું થાય, પછી ટીવીને ટીવી ઉડી જાય, ફ્રીજ ઉડી જાય. એટલે
હા, એ બધું થાય. ઇલેક્ટ્રિક સામાન ઘરનો બધો ઉડી જાય છે.
આપને રજૂઆત કરી છતાંય આ લોકોએ જીબી વાળાએ કોઈ એનું ધ્યાનમાં લીધેલ નથી હજી સુધી એમ.